હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા.
મશીને કટ ખાઈ ગયું. મારા કાકા કઢ્યા છે તોય મશીન ને હમું કરાવતો નહીં, ધોરાતા નહીં. મને સાફ કરવા મોકલ્યો. આખો દિવસ સાફ કરવાનું. એક તો એ જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા. વાહ અરે મારા કાકા, તે તો સાયકલ લઈ આલી. સાયકલ ના બુડા ઠકાણા નહીં નું ગીત ગાવા આવી ગયું હતું. મારા કાકાએ સાયકલ લઈ આલી, પણ તને લઈ આલી? અમે એક ફોન લગાવ તો રાતે રાત સ્કોર્પિયો આઈને ઊભી રે. આવો શરત લે હેડ. પાંચ સુધી આઈ જા, આઈ જા ફાઇનલ. આ તારી સાયકલ નું ભંગાર નું કશું ના આવે. આ તને લઈ આલી ને તને કહેવાનું. હાઈ જતા ઉપર. હવે શરત લગાઈ હે, સાયકલ તો લાવી પછી, લાવ્યા વગર મેન નહીં આવે. મારા કાકાને કેવું પડશે ઘેર જઈને કે સાયકલ લઈ આલો મને, શરત લગાવી કેવું. કાકા, કાકા, શું કરો? કાકા, ખાધું? કાકા, ખાધું?
હવે.
ખાધું?
હવે હવે ખાધું ખાધું. તમે આજ ભલા સમાચાર પૂછો હો, મેં તો પૂછતાય નહીં ને.
હા.
હા.
સાયકલ લાવવાની તેમાં સમાચાર પૂછ્યા.
હાથ પેઢીની મેળામાં.
ના કાકા, મેં શરત લગાવી છે.
તાર ખાવું હોય તો ખાઈ લે ઘરમાં જઈને જા. ખાઈ લે હો, પછી વાત કરજા.
આમ ખાઈને આવું, હું ખાઈને આવું.
ખરેખર વળે કોઈ કેની હમું ધચી જ્યું લાગે સાયકલ વાળું ને કે સાયકલનું નામ ના લઈને ખબર હે કે મેઠો ડોહો છે ને સાયકલનું ટાયર ના લઈ આલો. આ એ ઈ ચો પસારી તું ઓ બારે બારે. હા
હા,
કબે જા. ખાઈ રહ્યો?
ખાઈ રહ્યો.
પસારતો તો હું પસારતો તો
તરી રહ્યો.
દરિદ્ર નહીં યાર, અમે યાર રોટલા જેવા બનાવ્યા હે.
તમે જાડા જાડા રોટલા બનાવે, બટાકા શાક તું મસ્ત ભાઈ.
તો તને તાર માં વાય નહીં એટલે પછી મારે જ કરવું પડે, કોણ જાય?
તું તો આય છે ને તો ભમાય.
હું ભમાય?
ભમાઈ દી.
તારી માને તું ભમાય તો પછી ગોઠિયા કોણ ખા?
કોઈ નહીં.
હું કોઈ નહીં?
કોઈ નહીં ખાય.
તેરે નામ કા કુત્તા પાડું.
હું મરી જાય તો.
મારે શું કેવું હવે, કઈથી ઉંમરથી અમારીને કમે ચાપુટી નાખું હમણાં.
ના ચપોટાય કાકા, હું મરી ગઈ.
હું હું કહું ખબર?
હા.
તું સાયકલ કોક કહેતો તો.
કાકા, શરત લગાઈ છે મેં.
હા. હની?
500 500 કે સાયકલ લાવજો તું.
શરત દે તારી પૂંછડામાં.
નહીં કાકા, લઈ આલજો મને.
હું લઈ આવજો? નહીં લઈ આવી જા.
નહીં કા મંદ લઈ આલ, નહીં મેં તો શરત લગાઈ.
તારી શરતમાં હું કહી ગયો.
નહીં, મને લઈ આલો, હું શરત લગાવી મેં તો.
તું 17 વખત ઉપર પસાર તો થાય ને તો નહીં મેળાવે.
નહીં, લઈ આવી પછી કાકા, મેં શરત લગાવી.
તું કૂદકા ભર ભર કર, હું હેડ્યો ગામમાં ભ.
નહીં જવા દઉં ગમમાં બેહો. મને સાયકલ લઈ આલો, મને સાયકલ લઈ આલો મને.
તેરી નામ સાયકલ તો સાયકલ, સાયકલનું ટાયર નહીં આવે.
નહીં લઈ આલો કામ બી સાથ લગાય.
તને ખબર નહીં, તારો કાકુ કંજૂસ હો.
ભલે ના કાંજુ, મને લઈ આલો કોક. હું તો તમે ભંગામાં વેચી મારે.
હે?
ભંગામાં વેચી મારે.
મને ભંગારમાં વેચી મારી તું?
હોવા તને તમે સાયકલ લઈ આવતા નહીં મને.
મેં તો હાથ ભીધી નહીં મેળાવા કદી એ નહીં લઈ આવી એટલે નહીં.
કરો ફોન કરો, ભંગામાં આઈને લઈ જાય હાબી હાલ.
બે તેરે નામ કા કુત્તા ભાડું ગામમાં નીકળો ગામમાં.
હા.
કોઈ વાત ઊંચી ના કરે તું કે ભંગાર.
આ કરી એ.
તો અમે આવી ગયું.
કાકા નહીં, મને સાયકલ લઈ આલો, તમે બે હોય મને સાયકલ લઈ આલો.
આખી જિંદગી બેઠા ને બેઠા રહ્યા એટલે તો પત્ર વાળા ઘર લઈને બેઠા ને બંગલા લઈને બેઠા હોય.
નહીં, મને સાયકલ લઈ આલો. મને સાયકલ લઈ આલો. ના, મને સાયકલ લઈ આલો.
તે સાયકલ ખાવા આવી ગયા હે?
હુવા.
કેટલું આવી છે?
આટલું બધું આલો, ઘઉં બહુ બધું આલો.
બે તેની નામ કા કુત્તા પર એ કમે આલી દઉં હમણાં.
નહીં, મને સાયકલ લઈ આલો, જે કઈ ગમે ગમે મને સાયકલ લઈ આલો તો.
હું વાઈન સમજાવે છું અરે કોઈ ખબર પડતી નહીં મને.
કોઈ ના સમજાવો, તમે લઈ આલો સાયકલ.
તો કોઈ ના સમજાવો અમને તો અમારે ડોહો છો અમને પાડી તમને જ પાડી હ.
અમને પાડી નહીં, તમે લઈ આલો કાકા.
કોઈક વિચારવા દે મને ભાઈ.
વિચારો મંકો હાલ.
કને છોકરો થઈ રહ્યો?
ગટુજીનો નાનો છોકરો.
ગટિયાનો?
હોવા.
સાયકલ જૂની હતી કે નવી?
ભંગાર.
<laughs> તો તો પેલા કરિયા કોમે જાય ને ડોહો ઈ નહીં છે યાર.
તો મને લલચાયો, મને લઈ આલો સાયકલ.
ઈ તો ચોકલેટ હતી તો તને લલચાયો છે.
હું તો નહીં, મને નવી લઈ આલો બજારમાં જઈને.
હે?
મને તો નવી લઈ આલો.
તો પૈસા કોણ આલશે તે?
તમે
તો મોમાને ફોન કર્યો હોય તો ના આલજે.
કરો.
ફોન જ નહીં ફોન એટલે હો પર પેલો લઈ ગયો ખેતરમાં તો.
તમે યાર તો આ તો માં જોવાનું નહીં.
તો હું કહું ખબર હે?
હા.
વાર કરવી નહીં.
હા.
હવે તો તારો કાકો વટ ઉપર આવશે, વટ ઉપર.
હા.
ખરેખર તો ગટિયાન જનરલીનું ધાવણ ના લાગે તો પછી મારું નામ મેઠો બંકો નહીં.
સાયકલ લેતા આવજો.
તો તને નહીં કોઈ ડૂસી લેવા જતો હું સાયકલ લેવા જઉં.
સાયકલ લે મા કાકા ખરા હતી.
જો ભાઈ આખા ગામમાં કાળા કપડા કાળી ગાડી માર્કેટમાં એન્ટ્રી મારું મને નમ્યાઈ નમું હમ પડી પાડું કાયદેસર.
હા. એન્ટ્રી મારું નમે નમું દવા પાડું. એ હેડો આપણે બીજી માબુ ના મન.
તું તારે નહીં કોમ ખબર આપણે ખબર આપણે
કાકા ઉભા રહો, રેંજો લેતા આવજો.
ઈ જેવી આવે લે જો
જાતા ટાયા વાળી રેંજો આવે.
આટલા આવે.
ના, આવડું આવે ને આવડું ઈરી.
પેલી બધા તો રમકડું ને લાવી દઉં.
ના, રમકડું નહીં, આ કોણ સાયકલ પેન્ડલ મારીને મમ જવાનું ઈરી.
સાયકલ સીટી રે બજાર મોટર રોડે રોડે જાય.
ઈરી ઈરી લાવવાની.
ઈરી ને હવે તો તારો બાપો પહોંચી વળ્યો.
લેતા જો.
બોયો છે ને પછી ગામમાં કોઈની તાકાત નહીં તને હાથ અડાડી જાય.
એટલે કાકા વાજી જબ્બર વાજી કાકા.
હા યાર.
લેરો.
હું કહું?
હા.
હું જાઉં હું બજારમાં.
હા.
ઘરમાં હું કૂતરી નહીં આવી ને બાપર.
કૂતરી હા.
કોમ મેલી તું જતો નહીં આ ઘર મેલીને હો.
હા.
અભી હાલે જો, જબ તક આએંગે તબ તક છોડેંગે નહીં.
માં સાયકલ ના જ્યાં ડન.
ડાયલોગ થોડી ઊંધું બોલી ગયો.
ઓગા સાયકલ ના ડન.
હા.
ભૂમ ભૂમ ફેટે ફેટે ડન નાખું.
એવું ના કરી, એવું નહીં કરવું.
પાડી જ નાખું.
હું શું કહું?
હા.
જો તું જો ઘરમાં આપણે મેલીને જતો નહીં ઘર તો કે અંદર તાર માના દાગીના બાગીના પડ્યા.
ચોકમ પડે. હા.
ઈ તારે શું કામ હે? કોમ કાંઈ હું બે સાયકલ લઈને આવું.
હારું હારું.
ખરેખર રંગ જોમાં કે જંગ જોમાં, પણ જો આ બંકાની એન્ટ્રી થઈ ને માર્કેટ ડોલો હેડ. આયો ને ખાલી એક જ કોલે હું હાજર કરું હું.
વાગ્યાના જઈને રાત પડી એ ચીકલે આયા છે ઘર બનાવવા જ્યાં કપડું કરે તે ચિયો હાલા હોલ વગાડો હે ઈ મા કાકા સાયકલ લા ઈ હું જા દે ઓ લેતા લેતા આવ જલ્દી, હું આખો જાઉં. ત્યાં ત્યાં તો પેડ લાવી દીધી. આ તો કાલ હાર મેં સ્કોર્પિયો મંગાવી દઉં. આઈ જા પેલા હારા એક ફોને આવી જઈ ને આપી કેવું આપું મા કાકા ને દિલથી વાલા. આઈ જી, આઈ જી. લે આયુ બત્તી વશમાં આવે. ઈ મા કાકા લા આયા ઈ મને તો મજા આવી. યા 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 આવું બોલા કાકા આવું. કેમ કર દો. તમે સપનું પૂરું કરી નાખ્યું મારું કાકા.
હે?
સપનું પૂરું કરી નાખ્યું તમે મારું. હે હા.
એ સપનું ના કહેવાય, મને ખાલી રમકડું કહેવાય.
હે સુખનો સુરત ઉગાડી દીધો મારા કાકા હજારો હાથ વાળાને. પછી આગળ નહીં આવતું કાકા, એટલું આવડી ગયું.
તું યાર થોડો કાચો પડી. ખરેખર મારા ઘર બોલતો રહી જાય ને તને એક દાડો ના પડી, ના પડી.
હા. ઈ કાકા પડી.
જો કેટલા વાળાને ખબર છે?
ભા ભા મને જવા દો
જો ભાઈ તને નહીં ખબર પડે, દુકાન વાળો મને એક તો મને નતું આવતું. જો આ જો જો.
કાકા, ભારો ઓન કર દો, ઓન કર દે. ના, ઓન નહીં.
એમ ના મિલા યાર ઘરમાં આમ બધું કર, આમ બધું કર.
નહીં.
આ તો યાર
ટાર્ઝન.
ટાઈટન નહીં યાર, નામ લખેલું છે તું શું જીવ નામ નેક્સ્ટ તું નહીં, તું તેમ કરજે, તેમ કરજે.
ટાર્ઝન. આર્યુ નેક્સ્ટ ટુ.
ના છોકરા આ રીતે યાર.
આર્યુ
આનું નામ છે ટાટા વિવેરો.
ટાટા વિવેલો.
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 ખાલી હરે ન પર એ
લે, કાકા, હું તો બીઈ ગયો.
મૂકો કહી દઉં.
હું તો બીઈ ગયો.
કહી દઉં લાગે મૂકો. જો બીજું આ.
કાકા, આ સાયકલ તો લાયા. કાકા, આ છોકરાને બીવરાઈ દઉં હવારમાં.
ખબર આપણે અત્યારે પરિસ્થિતિ છે રાત, બરોબર? એટલે અત્યારે મેં લેવાની ઘરમાં, તો અંદર ઘરમાં મેલીને પછી હું વાત કરું.
કાકા, ટીડી.
ખરેખર છોકરો કે સાયકલ લાવી છે, પણ સાયકલ એમ એમ નહીં લાવ્યો. 5000 ખર્ચી આમ 500 લેવાના હે. તું ગટિયાની ખબર નહીં.
હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા.